Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ફતેપુરા નગરના હાટ બજારમાં વિવિધ વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા ભવાઈ નાટક યોજાયા તેમજ પત્રિકાઓ વિતરણ કરાઈ. તારીખ 7 જાન્યુઆરી 2026ના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે દાહોદ જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ દાહોદ જિલ્લા રક્તપિત્ત અધિકારીના માર્ગદર્શન હેઠળ ફતેપુરા તાલુકા આરોગ્ય અધિકારીના અધ્યક્ષસ્થાને ફતેપુરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા ફતેપુરા નગરના હાટ બજારમાં રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત વિવિધ વિસ્તારોમાં ભવાઈ નાટક દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા તેમજ આ અંગેની પત્રિકાઓ વિતરણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ફતેપુરા તાલુકા રક્તપિત્ત સુપરવાઇઝર તેમજ ફતેપુરા તાલુકાના જગોલા પીએચસીના આરોગ્ય કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
મચ્છર કરડે એમાંથી તાવ આવે ભાઈ. અને તાવની મેલેરિયા હોઈ શકે, ડેન્ગ્યુ હોઈ શકે, કોઈ પણ તાવ હોઈ શકે.
કોઈ પણ.
હે ને? અને કોઈ પણ તાવ મેલેરિયા હોઈ શકે ભાઈ.
બરાબર.
એટલે આની દવા સારવાર આપણે આપણા સરકારી દવાખાનામાં મફત.
મફત.
મફત બે ટીપ આપણે લોહીના આપી અને ચેક કરાવી લેવાનું અને એની દવા ચાલુ કરી દેવાની.
બરાબર.
અરે તારા ગમે તેવો તાવ હોય તો ઊભી પૂંછડીએ ભાગી જશે.
ભાગી જાય.
હા. અને તું કાચો થઈ જાય. એટલે આપણે આ સરકારી યોજનાનો લાભ લઈએ, દવાઓનો લાભ લઈએ અને આવા બીમારીઓથી આપણે બચીએ અને લોકોને આપણે ભગાડીએ.